હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપનો મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, મેથ્સની અંદર આજે આપણે જોઈશું 2022ની અંદર જે પીએસઆઈની પ્રિલિમ એક્ઝામ લેવાઈ તેની અંદર શ્રેણી આધારિત ચેપ્ટરમાંથી કુલ 8 ક્વેશ્ચન પૂછાયા છે, બરોબર? અને એની અંદર જે શબ્દ શ્રેણી છે એ કુલ 10 ગુણની પૂછાઈ છે. તો જો મિત્રો, આ શ્રેણી ચેપ્ટર આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. ગુજરાત લેવલની કોઈપણ competitiveexam હોય એની અંદર આમાંથી 100% પૂછાય ને પૂછાય, તો આપણા માટે આ ચેપ્ટર ખૂબ જ ઉપયોગી છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે એનું સોલ્યુશન કરીશું આજે. તો સ્ટાર્ટ કરીએ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 1 જોઈએ. સૌપ્રથમ આપણે રકમ વાંચીએ. તો જો મિત્રો, અહીંયા 10, 21, એક્સ એક્સ છે ત્યાં આપણે મૂલ્ય શોધવાનું છે, બરોબર? પછી 83, 165 ને 331. તો જો મિત્રો, અહીંયા સૌથી નાની સંખ્યા છે, પછી થોડી મોટી થાય છે, પછી અચાનક મોટી થતી જાય છે. તો જો મિત્રો, આ રીતના સંખ્યા જો ધીરે ધીરે મોટી થતી હોય તો ત્યાં આપણે ગુણાકારનો નિયમ લાગુ પડતો હોય છે, બરોબર? અને જો મિત્રો, અહીંયા આપણે પ્રથમ અંક જોઈએ તો એના બમણા અહીંયા છે જ. તો 10ના બમણા અહીંયા જોઈએ તો આપણે ગુણાકાર કરીશું, 10 દુ 20, બરાબર? તો જો મિત્રો, 10 દુ 20 પ્લસ 1 કરીશું તો અહીંયા 21 થશે, બરોબર? ચાલો, એક્સ આપણે શોધવાનું છે, અત્યારે આપણે ખ્યાલ ના આવે, બરોબર? બીજું પદ લઈએ આગળનું. 83 ગુણ્યા 2 કરી જોઈએ તો કેટલા થશે? 83 ગુણ્યા 2 કરીશું ત્યારે 166 થશે, પરંતુ એક માઇનસ કરીશું ત્યારે 165 થશે. તો ચાલો આગળનું પદ જોઈએ. 165 ગુણ્યા 2 કરી જોઈએ તો 165 ગુણ્યા 2 કરીશું ત્યારે 330 થશે, પરંતુ એક ઉમેરીશું ત્યારે 331 થશે. તો જો મિત્રો, અહીંયા સિરીઝ પકડાય છે, ગુણ્યા 2 પ્લસ 1 ગુણ્યા 2 માઇનસ 1 ગુણ્યા 2 પ્લસ 1, બરાબર? તો એ જ રીત અહીંયા અપનાવી જોઈએ. તો જો મિત્રો, અહીંયા ગુણ્યા 2 પછી અહીંયા પ્લસ છે તો અહીંયા માઇનસ આવશે. પછી એ જ રીતે અહીંયા અપનાવીએ, ગુણ્યા 2 અહીંયા પ્લસ 1 થશે, બરાબર? તો જો 21 દુ કેટલા થશે? 42. 42માંથી 1 માઇનસ કરીએ તો એક્સની જગ્યાએ 41 આવશે, બરાબર? ચાલો, 41 ગુણ્યા 2 કરીશું ત્યારે 82 થશે. 82 પ્લસ 1 તો 83 થશે, બરાબર? તો ઓપ્શન નંબર એ આપનો સાચો આન્સર. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 2 જોઈએ. જો મિત્રો, અહીંયા આપણે જેટલા ક્વેશ્ચન જોઈએ છે બધા જ 2022માં પૂછાયેલા છે, બરોબર? ચાલો, રકમ આ છે 5, પછી 11, 23, એક્સનું મૂલ્ય આપણે શોધવાનું છે, 95 અને 191. તો જો મિત્રો, અહીંયા જોઈએ તો 5ના બમણા થાય છે, બરોબર? અને રકમ પણ ધીરે ધીરે મોટી થતી હોય તો હંમેશા આપણે ગુણાકારનો નિયમ લગાડવો, બરોબર? જો અહીંયા 5 દુ 10 થશે, 5 ગુણ્યા 2 પ્લસ 1 કરીશું ત્યારે 11 થાય છે. ચાલો, એ જ નિયમ અહીંયા લગાડીએ. 11 ગુણ્યા 2 કરીશું, 11 દુ 22 પ્લસ 1 કરીશું ત્યારે 23 થશે, બરોબર? ચાલો, એ જ રીતે અહીંયા અપનાવીએ. 23 દુ કેટલા થશે?
23 દુ 46, બરોબર? 46 પ્લસ 1 કરીશું તો કેટલા થશે? અહીંયા એક્સની જગ્યાએ 47 થશે, બરોબર? તો જો મિત્રો, 47 ગુણ્યા 2 કરીશું તો 94 થશે, પ્લસ 1 કરીશું તો અહીંયા 95 થશે, બરોબર? ચાલો, સિરીઝ બરોબર ચાલે છે. આગળ જોઈએ. જો મિત્રો, 95 ગુણ્યા 2 કરીશું ત્યારે 190 થશે અને પ્લસ 1 કરીશું ત્યારે 191. તો જો મિત્રો, અહીંયા સિરીઝ પકડાય છે, ગુણ્યા 2 પ્લસ 1 ગુણ્યા 2 પ્લસ 1, બરોબર? તો અહીંયા એક્સની જગ્યાએ 47 આવશે, તો ઓપ્શન નંબર સી આપનો સાચો આન્સર. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 3 જોઈએ. સૌપ્રથમ રકમ જોઈએ. જો અહીંયા 8 પછી એક્સનું મૂલ્ય આપણે શોધવાનું છે, 64, 125, 216. તો જો મિત્રો, અહીંયા તમે રકમ જુઓ, અહીંયા 8 એ સૌથી નાની રકમ છે. અચાનક મોટી રકમ થઈ જાય છે, પછી એનાથી અચાનક મોટી થઈ જાય. તો જો મિત્રો, કોઈ પણ રકમ જો ધીરે ધીરે વધે તો ગુણાકાર પણ થઈ શકે, પરંતુ અહીંયા અચાનક મોટી થતી જાય તો અહીંયા વર્ગ કાં તો ઘન હોઈ શકે, બરોબર? તો જો અહીંયા આપણે જોઈએ તો 8 એ કોનો ઘન છે? તો 2નો ઘન છે, બરોબર? 8 એ 2નો ઘન છે, અહીંયા આપણે શોધવાનું છે. 64 એ કોનો ઘન છે? તો 4નો ઘન છે. 125 એટલે 5નો ઘન. ચાલો, એ જ રીતના અહીંયા જોઈશું તો 6 6 36, 36 6 216, તો અહીંયા 6નો ઘન. તો જો મિત્રો, અહીંયા સિરીઝ પકડાય છે, 2નો ઘન, પછી અહીંયા 3નો ઘન આવવું જોઈએ, બરોબર? અહીંયા 4નો ઘન, 5નો ઘન, 6નો ઘન. તો અહીંયા 3નો ઘન કેટલો આવશે? 3 તરી 9, 9 તરી 27, એટલે એક્સની સ્થાને કયું આવશે? 27, બરોબર? તો ઓપ્શન નંબર સી આપનો સાચો આન્સર. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 4 જોઈએ. તો અહીંયા સૌપ્રથમ આપણે રકમ જોઈએ. જો 9 છે 18, 6 પછી 12, 4, એક્સનું મૂલ્ય આપણે શોધવાનું છે. તો જો મિત્રો, અહીંયા તમે રકમ ધ્યાનથી જુઓ તો અહીંયા 9ના બમણા છે, પછી ઘટી જાય છે, પછી વધે ઘટે વધે ઘટે એવું થાય તો શું હશે? તો જો મિત્રો, અહીંયા બમણા છે તો અહીંયા ગુણાકાર પણ થઈ શકે, બરોબર? 9 દુ 18 થશે. જો અહીંયા ઘટી જાય છે, ઘટે એટલે ખાસા બધા ઘટે, તો અહીંયા શું કરીશું? 6 તરી 18 એટલે ભાગ્યા કરી દઈએ, બરોબર? ચાલો, એ જ રીતે અહીંયા અપનાવીએ. અહીંયા 6 દુ 12 થશે એટલે ગુણ્યા કરીએ. ચાલો, એ જ રીતે અહીંયા અપનાવીએ તો અહીંયા ભાગાકાર થશે, 4 તરી 12. તો જો મિત્રો, અહીંયા સિરીઝ પકડાય છે, ગુણ્યા 2 ભાગ્યા 3, ગુણ્યા 2 ભાગ્યા 3. તો હવે અહીંયા ભાગાકાર આવી ગયો તો અહીંયા ગુણાકાર થશે, તો 4 દુ કેટલા થશે? 8. તો એક્સની જગ્યાએ શું આવશે? 8. તો ઓપ્શન નંબર એ આપનો સાચો આન્સર, બરાબર? તો ચાલો મિત્રો, આપણે આ ટોપિક અહીંયા પૂરો કરીએ છીએ. હવે મળશું નેક્સ્ટ ટોપિકની અંદર. અને જો મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you. અને જો મિત્રો, તમે આપની ચેનલ જો સબસ્ક્રાઇબ કરી હશે તો તમને આવી જ અવનવી પેટર્ન તેમજ વિવિધ જે ગુજરાત સરકાર દ્વારા જે ભરતીઓ બહાર પડે છે તેની નોટિફિકેશન પણ તમારા મોબાઈલ સુધી પહોંચી જશે. ક્યારે? જ્યારે તમે આપની ચેનલ સબસ્ક્રાઇબ કરી હશે ત્યારે, બરોબર? તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ પાર્ટની અંદર, બરોબર?